વલસાડ જિલ્લામાં પ્રદૂષણ અટકાવવા પ્રયોગ,ગણેશજીની પૂજામાં ઉપયોગમાં લેવાયેલા ફૂલોમાંથી સિક્કો બનાવવામાં આવશે. ગણેશ ઉત્સવમાં ગણેશજીની પૂજા પાઠ દરમિયાન ફૂલોનો ઉપયોગ થતો હોય છે. આ પૂજા પાઠ બાદ ગણેશ વિસર્જન બાદ પ્રસાદી રૂપ ફૂલોને નદી કે દરિયામાં વહાવી દેવામાં આવે છે, જેને લઈ ઘણી વખત પાણી પ્રદૂષિત થતું હોય. કલેક્ટર નેમેશ દવેએ ગણેશ ઉત્સવ દરમિયાન ખાસ પ્રોજેક્ટ હાથ ધર્યો છે. તેમના દ્વારા પૂજાપાઠમાં વપરાયેલા ફૂલો એકત્ર કરી તેનું રિસાયકલ કરીને ગણેશ પ્રતિમાવાળો સિક્કો તૈયાર કરવાનું આયોજન કર્યું છે. જિલ્લા કલેક્ટરે ગુરુવારના રોજ સાંજે 6:30 વાગ્યે માહિતી આપતા જણાવ્યું હતું કે જિલ્લામાં ગણેશ વિસર્જન સ્થળે ફૂલો એકત્ર કરી આ ફૂલો રિસાયકલનું કામ કરતી સંસ્થાને આપવામાં આવશે, જે આ ફૂલોને રિસાયકલ કરી તેમાંથી ગણેશજીના પ્રતિમાવાળો સિક્કો તૈયાર કરાશે. આ આખા પ્રોજેક્ટ થકી પૂજાપાઠમાં વપરાયેલા ફૂલો નદી કે દરિયામાં ન વહેશે અને નદી કે દરિયો પ્રદૂષિત થતો અટકશે. આમ કલેક્ટરે ગણેશ ઉત્સવ દરમિયાન વેસ્ટમાંથી બેસ્ટ પ્રયોગ અભિયાન ચલાવી પ્રદૂષણની સાથે ધાર્મિક લાગણી ન દુભાય પ્રયોગ તેવો નવતર પ્રયોગ હાથ ધર્યો છે. આ સાથે ગણેશ વિસર્જન બાદ પીઓપીની મૂર્તિઓ ઓગળતી ન હોય, ખંડિત થઈ નદી કે દરિયા કિનારે બહાર આવી જતા ભક્તોની લાગણી દુભાતી હોય છે, ત્યારે આવી મૂર્તિઓ પણ વલસાડ જિલ્લામાં ભેગી કરવામાં આવશે અને જેનું પણ રિસાયકલ કરી કુંડા તથા બીજી અનેક જરૂરી વસ્તુઓ બનાવવામાં આવશે.
આપણે અત્યારે ગણેશ વિસર્જન 17મી તારીખે થવાનું છે, ત્યારે એક વધારાની વાત મારે ધ્યાન પર મૂકવી હતી કે ગણપતિ વિસર્જનમાં જે ફૂલ હોય એ ફૂલને અમે કલેક્ટ કરી લઈશું અને એક આપણી પાસે રિસાયકલ કરવાવાળા એક દેસાઈ, બિરેન દેસાઈ કરીને છે, તો એમને આપણે ફૂલ આપશું, તો એ ફૂલને પ્રોસેસ કરી બોન્ડિંગ મટીરિયલથી અને નાનો ગણપતિના ફોટાવાળું એક કોઈન ટાઈપનો એ બનાવે છે. એટલે એના કારણે એવું થશે કે ફૂલ જ્યાં ગમે ત્યાં નદીમાં ને પધરાઈએ છીએ, પ્રદૂષણ થાય છે અથવા પગમાં આવે છે, તો આપણને આમ ધાર્મિક રીતે પણ જે ખરાબ લાગે, એના બદલે એ વેસ્ટમાંથી એક બેસ્ટ મટીરિયલ બનશે. સાથે સાથે ગણપતિની જે મૂર્તિઓ હશે એ નદીમાં, આપણા જે દરિયામાં કે ડિસ્પોઝલ પોઈન્ટ જ્યાં આપણે વિસર્જન કર્યું હશે, એ સમયાંતરે દરિયામાંથી ને બહાર આવતી હોય અને ગમે ત્યાં પછી એ મૂર્તિ હોય તો એ મૂર્તિઓ પણ અમે કલેક્ટ કરી અને આ રિસાયકલ માટે આપી દઈશું. એટલે એના પીઓપી મટીરિયલમાંથી, એ ઘણું બધું વેસ્ટ મટીરિયલમાંથી એ લોકો બનાવશે. એટલે આ ગણપતિની મૂર્તિ જે પણ હોય એ પણ આપણે એનું ડિસ્પોઝલ પ્રોપર થાય એવું એક આયોજન કર્યું છે.